GJ news ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે તારીખ 11/7/2024 બપોરના હવામાન સમાચાર. તો આજે આપણે જોઈશું કે કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો અને આગળના હવામાન કેવું રહેશે, તો તે આપણે વિડીયોમાં જોઈશું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. હાલ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તેવામાં ભાવનગર, અમરેલી, રાજકોટ, જૂનાગઢમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. તેમજ આગામી 15 તારીખ સુધી વરસાદી વાતાવરણ રહેશે તેવું અમદાવાદના ડાયરેક્ટરે જણાવ્યું છે. અત્યારની પરિસ્થિતિમાં જોઈએ તો મોટાભાગના વિસ્તારમાં વલસાડ, નવસારી, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, પોરબંદર, દ્વારકા, જામનગર, જૂનાગઢમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તેમજ આગામી કલાકોમાં પણ સારો વરસાદ પડવાની સંભાવના દર્શાવી છે. નોંધનીય છે કે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા 24 કલાકમાં રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકામાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. તેમજ આ ઉપરાંત ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં, જૂનાગઢના વંથલી, માણાવદર, માળિયા હાટીના તાલુકા તેમજ બનાસકાંઠાના ભાભર તાલુકાને મળીને કુલ 6 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તેમજ આગામી કલાકમાં વરસાદ ખૂબ સારો થવાની સંભાવના દર્શાવવામાં આવી છે. તેમજ અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તેમજ સૌરાષ્ટ્રના દરિયા કિનારે વિસ્તારમાં માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. તારીખ 12, 13, 14 અને 15 તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ થવાની સંભાવના દર્શાવવામાં આવી છે. તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારમાં પણ સારો વરસાદ થશે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. હાલ જો ગુજરાતમાં વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં સારો વરસાદ પડી ગયો છે. તેમજ હાલના સમયમાં ગુજરાતમાં 1% જેટલો વરસાદ પડ્યો છે. તેમજ આગામી દિવસોમાં પણ સારો વરસાદ થશે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. તેમજ ગુજરાતમાં સારો વરસાદ થવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ અમારી ચેનલમાં તમને આવા અવનવા વિડીયો અને વરસાદ ક્યાં અને કેટલો પડશે તેવા સમાચાર મળી રહેશે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.